પરમહંસ એટલે સાચો જ્ઞાની. કોઈ વાર તેનામાં બાળકના લક્ષણો દેખાય તો કોઈ વાર પાગલ કે અઘોરીના લક્ષણો દેખાય. એ સંપૂર્ણપણે વિતરાગ હોય છે. કાળક્રમની દ્રષ્ટિથી જોઈએ તો આ સમય સને 1862-63નો હતો અને શ્રી રામકૃષ્ણની ઉંમર 26-27 વર્ષની હતી. આ જ અરસામાં અનેક તાંત્રિક સાધકો પણ શ્રી રામકૃષ્ણના સમાગમમાં આવ્યા હતા. નવાઈની વાત તો એ હતી કે મથુરબાબુને કહીને શ્રી રામકૃષ્ણએ આવા સાધકોને સાધનામાં સહાય થવા માટેની સામગ્રીઓ પણ પૂરી પાડી હતી. એ જ પ્રમાણે જે જે પ્રકારની સાધનાઓ શ્રી રામકૃષ્ણ પરિપૂર્ણ કરતા તે તે પ્રકારમાં પારંગત થવા માટે અનેક સાધકો ત્યાં આવ્યા કરતા. અદ્વૈત તેમજ વૈષ્ણવ સાધનાઓને અંતે એમની પાસે એવા પ્રકારના સાધકો આવવા લાગ્યા હતા. એમની અનુભૂતિઓની વાતો સાંભળીને સાધકોમાં તીવ્ર ઉત્સાહ જાગી ઉઠતો.